ધ્રાંગધ્રાના થરા ગામે ત્રણ લોકો ઉપર ત્રણ શખ્સોએ લાકડી વડે કર્યો હુમલો, જેમાં ચાર વર્ષના બાળક હાથે ફ્રેક્ચર તો મહિલા અને પુરુષને પહોંચી ઈજાઓ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના થરા ગામે હુમલાનો બનાવ બનવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ ભોગ બનનાર કાર્તિકભાઈ અશ્વિનભાઈ અજાણી, ચંદુભાઈ ધનજીભાઈ અજાણી તથા તલુબેન ચંદુભાઈ અજાણી આ ત્રણેય લોકો ઉપર બાજુમાં રહેતા નાનજીભાઈ ખનજીભાઈ અજાણી, મુકેશભાઈ નાનજીભાઈ અજાણી તથા હિતેશભાઈ નાનજીભાઈ અજાણી દ્વારા કોઈ અગમ્ય કારણોસર લાકડી વડે હુમલો કરાયો હતો, જેમાં ઘાયલને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા.
મારું નામ પાયલ છે. થરા અમે રહીએ છીએ ને અમે અમારા ઘરે હતા અને ત્યારથી બહાર નીકળ્યા ત્યાં હુમલો થયો અમારા માથે ને રે પડખે જ રહે અને હુમલો કર્યો અમારી માથે. જેને એનું નામ એ એકનું નામ નાનજી અને એકનું નામ છે મુકેશ અને એકનું નામ છે હિતેશ. એ ત્રણે અમારા ઉપર હુમલો કર્યો અને લાકડીથી હુમલો કર્યો. મારા સસરાને લાકડી ઠોકી, મારા છોકરાને હાથ ઉપર ભાંગી નાખ્યો અને મારા સાસુને અહીંયા માર્યો, હોજો આવી ગયો છે. એ હુમલો કર્યો.